તો ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત. આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત, ત્યારે આમોદ તાલુકાના લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર થયા છે. જ્યાં આધાર કાર્ડના કામ માટે છેલ્લા 3 દિવસથી ધરમના ધક્કા, ત્યારે આધાર કાર્ડ સેન્ટર પર કામ થતા ન હોવાના આક્ષેપ જોવા મળ્યા છે કે જ્યાં કામ ન થતા હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે સરકાર નક્કર પગલાં ભરે તે માટે લોકોની માંગ છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભરૂચથી કે જ્યાં ભરૂચમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત છે, ત્યારે આમોદ તાલુકાના લોકોમાં ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ધરમના ધક્કા ખાવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આધાર કાર્ડના કામ માટે છેલ્લા 3 દિવસથી લોકોને ધરમના ધક્કા ખવડાવવામાં આવે છે અને જ્યાં આધાર કાર્ડ સેન્ટર પર કામ થતા ના હોવાથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સરકાર આ અંગે નક્કર પગલાં ભરે તેવી લોકોની માંગ છે.
સંજયભાઈ, કઈથી આવો છો?
રોજા ટંકારિયાથી આવું છું. આધાર કાર્ડ માટે 3 દિવસથી આવું છું. મહેનત મજૂરી કરીને ખાઈએ છીએ. રોજ રોજ કેટલા ટકા ખાઈએ આ આધાર કાર્ડના કામ માટે? 3 દિવસથી. પહેલે દિવસે સર્વર ડાઉન હતું, બીજે દિવસે લાઇટ નહોતી, આજે ત્રીજો દિવસ આવું છું.
કેટલા વાગ્યાના આવ્યા?
સવારે 8:30 9 વાગ્યાના અહીંયા આવેલો છું.
અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે 1 વાગવા આવ્યો છે.
શું કીધું અંદર?
સર્વર ડાઉન છે એમ કહે છે.
સંજયભાઈ, કઈથી આવો?